હવે આગળ વાત કરીએ ભાવનગરના મહુવા પંથકની, તો મહુવા પંથકમાં પણ ધોધમાર વરસાદ, 5 ઇંચ વરસાદ નોંધાયો છે. મહુવા પંથકમાં મહુવાના ગુંદરણી ગામ સૌથી વધુ પ્રભાવિત થયું છે. આ સાથે મોટા જાદરા ગુંદરણી વચ્ચેનો જે કોઝવે છે ત્યાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા બંને ગામો અત્યારે સંપર્ક વિહોણા બન્યા છે. ગ્રાસવો નદી બે કાંઠે વહેતી થઈ છે. ગુંદારણી અને મોટા જાદરાના લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ગુંદરાણીમાં ફસાયેલા શિવા સોલંકી નામના વ્યક્તિનું પ્રશાસન તરફથી રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, મોટી સંખ્યામાં રેસ્ક્યુ માટે કર્મચારીઓ ઉપસ્થિત છે. સંવાદદાતા પાર્થ મજેઠી આપણી સાથે ફોનલાઈનથી જોડાયેલા છે. પાર્થ, ઘટનાને લઈ શું વધુ વિગત?
એ ભાવનગર જિલ્લાનો મહુવા તાલુકો સૌથી વધારે ભારે વરસાદમાં પ્રભાવિત થયો છે. વહેલી સવારથી જ અત્યાર સુધીમાં 5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને જે વરસાદ નોંધાયો છે તેના કારણે મોટા જાદરા અને ગુંદરણી ગામ વચ્ચેનો જે કોઝવે હતો તેનો માર્ગ છે તે બંધ થઈ ચૂક્યો છે. અને આ સાથે જ એક વ્યક્તિ, ગુંદરણી ગામના શિવાભાઈ જે વ્યક્તિ હતા કે તેઓ એક દુકાનની અંદર ફસાયા હતા, તેમનું રેસ્ક્યુ છે તે વહીવટી વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. આ દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે કે પોલીસ તેમજ સ્થાનિક વહીવટી વિભાગ છે કે તેમના દ્વારા દોરડા બાંધી અને આ જે વ્યક્તિ છે તેમને બચાવી લેવામાં આવ્યા હતા. તેમજ અન્ય પણ લોકો છે કે તેમને કોઝવેમાંથી સહી સલામત બહાર પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અને જે પ્રમાણે મહુવા તાલુકો છે કે જ્યાં 5 ઇંચથી વધુ વરસાદ થયો છે તેને લઈને તંત્ર દ્વારા પણ સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને આ સાથે જે ફસાયેલા વ્યક્તિ હતા તેમને બહાર કાઢી અને લોકો તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે.
જી પાર્થ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો સ્થાનિક પ્રશાસનને ઘટના સ્થળે પહોંચીને યુવકનું રેસ્ક્યુ કર્યું છે, જેને કારણે સૌ કોઈ લોકોએ હાશકારો અનુભવ્યો છે. ત્યારે abpasmita પણ આપને અપીલ કરી રહ્યું છે કે આ પ્રકારની પરિસ્થિતિ જો તમારા ગ્રામ્ય વિસ્તારમાં છે, આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં છે, તો સાવચેત રહો.